ચલો સર, પાંચ તાળી પાડ દો. સરસ. પાંચ ચપટી વગાડી દો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો, આજે આપણે શું કરવાનું છે? પલાખા લખવાના છે. દરેક બાળકનું મૂલ્યાંકન કરવાનું છે, બરાબર? ચલો, નામ બોલો બેટા.
પાંચ.
પાર્થ કુમાર. ચલો પાર્થ, લખો પલાખા. ચલો, ચૌદ, પચીસ, માથું નીચે, ચોત્રીસ, પિસ્તાલીસ. ચલો રેડી? પિસ્તાલીસ, પિસ્તાલીસ, સોરી સોરી આવી ગયું. ચોરાણું, અઠ્ઠાવન. આ બાજુ જગ્યા છે બેટા, એ પૂરું કરો પેલા. શાબાશ. પછી લખો છ્યાસી. ચલો હવે ચાર બાકી છે પાર્થ, હા ને? છ્યાસી લખો. ચલો છ્યાસી બોલવાનું, એસી ને છ છ્યાસી એમ બોલવાનું બરે કે.
એસી ને છ છ્યાસી.
હા હા, પાર્થ નહીં બોલે પણ તમારે બોલવાનું. હવે બોલજે પાર્થ. હા ચલો, પછી લખો ચુમ્મોતેર.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
શાબાશ. એમ બોલવાનું બેટા. ચલો પછી લખો અ અઠ્યાવીસ.
વીસ ને આઠ અઠ્યાવીસ.
સરસ. ચલો પછી લખો નવ્વાણું. બોલો.
બે ને નવ નવ્વાણું.
સરસ. ચલો હવે કોણ આવશે? યશુ આવજે, ઐશ્વર્યાબેન. એક એક ભાઈને લે, એક બેનનો વારો, એક ભાઈનો વારો, એક બેનનો વારો, એવું કરશે ને?
ચોકલેટ, એક ચોકલેટ.
પછી વિરાજનો વારો. ચલો
બેન વિરાટ માર.
સરસ. ચલો યશુ લખો બેટા. અઠ્ઠાણું.
નેવું ને આઠ અઠ્ઠાણું.
જો એમ બોલવાનું હા બધાએ. ચલો ચોપન,
પચાસ ને ચાર ચોપન.
આડત્રીસ.
ત્રીસ ને આઠ આડત્રીસ.
Very good. ઓગણપચાસ.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
Very good. પંચાણું.
નેવું ને પાંચ પંચાણું.
Very good. ચલો પછી લખો સત્યાવીસ,
વીસ ને સાત સત્યાવીસ.
છ્યાસ ચોર્યાસી.
એસી ને ચાર ચોર્યાસી.
શાબાશ. બોતેર,
સિત્તેર ને બે બોતેર.
ચોવીસ.
વીસ ને ચાર ચોવીસ.
શાબાશ. અઢાર.
દસ ને આઠ અઢાર.
તાળી પાડો ભાઈ. અરે વાહ. ચલો બંને બાળકો માટે તાળી. ચલો વિરાજ આવી જાઓ બેટા. હું જો ભૂસી કાઢું. હા એક મિનિટ ઉભા. નામ બોલો ભાઈ.
વિરાજ.
વિરાજભાઈ. વિરાજભાઈ લખો. ચલો સત્યાવીસ, માથું નીચે આ બાજુ મને દેખાય એમ. શાબાશ. મોટા અક્ષર કાઢજો બેટા. આડત્રીસ. બોલો તો ખરા.
ત્રીસ ને આઠ આડત્રીસ.
ચુમ્માલીસ,
ચાલીસ ને ચાર ચુમ્માલીસ.
એકાણું,
નેવું ને નેવું ને એક એકાણું.
છ્યાસી,
એસી ને છ છ્યાસી.
પંચોતેર,
સિત્તેર ને સિત્તેર ને પાંચ પંચોતેર.
અઢાર,
દસ ને આઠ અઢાર.
અડસઠ.
સાઠ ને આઠ અડસઠ.
સરસ. છગડો સરસ પાડો બેટા. બે બંને ભૂસી કાઢો. મોટો છગડો પાડો. સાહીઠ ને આઠ અડસઠ. જો છગડો કેવો લાગે ભાઈ? સાતરા જેવો લાગે ને? એને છગડો જ પાડ્યો છે, પણ જો સાતરા જેવું લાગે. સરસ પાડો બેટા, હજુ એ સરસ પાડો. ઊભી મને રૂમાલથી પૂછી લે દે. છગડો સરસ પાડવાનો, મીંડું પડવો જોઈએ છગડામાં, બરાબર? બધાએ ધ્યાન રાખવાનું બેટા. જો જો એ સાતરો થઈ ગયો. મીંડાવાળો પાડો બેટા, મોટો પાડો. હા, એવો પાડવાનો બેટા. જો કેટલો ફાઇન દેખાય. વેરી ગુડ, શાબાશ. ચલો પછી લખો બાવન.
પચાસ ને બે બાવન.
વેરી ગુડ. ઓગણીસ.
એકડ નવડ ઓગણીસ.
શાબાશ. ચલો ક્લેપ કરો વિરાજ માટે. ચલો હવે કોણ આવશે? જયેશભાઈ આવે છે. રિદ્ધિબેન નો પછી વાર, એના પછી રિદ્ધિ તૈયાર રહે. પછી તરુણ તારો વાર. બેટા બધાનો વાર આવશે મારા દીકરાઓનો. ચલો ચલો શરૂ કરું બેટા. ચલો પંદર,
દસ ને પાંચ પંદર.
ચોત્રીસ,
ત્રીસ ને ચાર ચોત્રીસ.
પિસ્તાલીસ.
ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
શાબાશ. જો એમ બોલવાનું. ચલો પછી લખો ચોરાણું,
નેવું ને ચાર ચોરાણું.
બ્યાસી.
બ્યાસી.
એ સોરી બેટા, ચોરાણું લખ્યું તે કેટલા લખ્યા? પંચાણું લખ્યા, ભૂલી ગયા ને? ધીમે રહીને લખાપ, ઉતાવળ ના કરો. Very good. ચલો પંચ્યાસી.
એસી ને પાંચ પંચ્યાસી.
સરસ. ધીમે રહીને લખો, ઉતાવળ નહીં કરવાની આપણે. ચુમ્મોતેર.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો સોળ.
એક છગડ સોળ.
દસ ને છ સોળ ને એકડ છગડ સોળ.
સોળ.
મોટા અક્ષર કાઢો બેટા. બેને કેવડું મોટું વર્તુળ દોર્યું? હા, એવડા એવડા કાઢવાના. સોળ. હમ ચલો છાસઠ.
સાહીઠ ને છ છાસઠ.
શાબાશ. તૈયાર રહેજો હા બીજા. ચલો પછી હમ બે છગડા છાસઠ ને સાહીઠ ને છ છાસઠ.
બે છગડે છાસઠ.
ચલો પછી લખો સત્યાવીસ.
વીસ ને સાત સત્યાવીસ.
સરસ.
ચલો પછી લખો ચોપન.
પચાસ ને ચાર ચોપન.
વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ જયેશ માટે. અરે વાહ. ચલો હવે કોણ આવશે? હિમેશભાઈ. પછી દીપક. રિદ્ધિ આવી જાય, રિદ્ધિ આવી જાય. રિદ્ધિ બચારીનો વારો નહીં આવે. ચલો ચલો હિમેશ લખો બેટા. ચલો રિદ્ધિ તો પેલી બાજુ જતી રહે અત્યારથી જ બુકિંગ.
એ હોકો જો ઉકો જો લખવાનું લે.
બસ હમણાં લખો નહીં, ખાલી બેસી રહે. હા ચલો લખો હિમેશ. અઢાર.
દસ ને આઠ અઢાર.
Very good. ચોવીસ,
વીસ ને ચાર ચોવીસ.
આડત્રીસ,
ત્રીસ ને આઠ આડત્રીસ.
ચોરાણું,
નેવું ને ચાર ચોરાણું.
બાવન,
પચાસ ને બે બાવન.
ઓગણપચાસ.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
પછી લખો છ્યાસી, છ્યાસી, છાસઠ, સડસઠ વાળી લાઈન.
એંસી ને છ છ્યાસી.
સરસ. સાઠ ને છ છાસઠ,
કેટલા?
સાસઠ લખો, છાસઠ, છાસઠ. છ ઉપરથી શું આવે?
છ.
સડસઠ કઈ લાઈનમાં આવે ભાઈ? અને છ ઉપરથી શું આવે? હા, સાઠ ને છ છાસઠ. ચલો પછી ભૂલ પડે એટલે એની જ સંખ્યા ફરી લખવાની. ચોસઠ લખો. ચલો ચોસઠ, શાબાશ. ચલો પછી લખો ચુમ્મોતેર.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
શાબાશ. ચલો હિમેશ માટે ક્લેપ કરો ભાઈ. ચલો હવે આવશે રિદ્ધિબેન, તારો વાર આવશે, આના પછી તારો વાર. રિદ્ધિ લખો ચૌદ, મોટા અક્ષરથી. Very good. પચીસ, ચોત્રીસ, બાણું. બોલવાનું બોલતી કેમ નહીં?
નેવું ને બે બાણું.
હો એમ. ચોપન, ચોપન.
પચાસ ને ચાર.
પેલા બોલવાનું પછી લખવાનું, તો એટલે ફટાફટ આવડી જાય, બરાબર ને ભાઈ?
હા.
બોલીએ તો સટાસટ આવડી જાય. ચલો પછી લખો અડતાલીસ.
ચાલીસ ને આઠ અડતાલીસ.
હમ જો આવડી ગયું ને? ચોર્યાસી. બોલો ચલો હવે.
એસી ને ચાર ચોર્યાસી.
હા, ચોસઠ. Very good. સાહીઠ બોલો.
સાઠ ને ચાર ચોસઠ.
સરસ. પછી લખો બોતેર. ચલો બોતેર બેટા, બોતેર બોલવાનું નહીં. બોતેર કીધું બેટા, કેટલું ગંદુ કરી દીધું. બોલો બોતેર કેમ થાય?
સિત્તેર ને બે બોતેર.
તું ના બોલે બેટા, લખ્યું તો છે.
સિત્તેર ને બે બોતેર.
પેલા બોલવાનું પછી લખવાનું, બરાબર ને? હવે ચલો પછી હવે છેલ્લું લખો. કઈ લાઈન નહીં આવી? ચાર, પાંચ, છ, સાત, આઠ બધી આવી ગઈ. ચલો પછી લખો પંદર.
શાબાશ. ચલો ક્લેપ કરો રિદ્ધિ માટે. પછી ચલો તરુણ, નામ બોલો બેટા.
તરુણ.
તરુણ, ચલો તરુણ લખો. ચલો અઠ્યાવીસ. શાબાશ. પાંત્રીસ.
ત્રીસ ને બાર બત્રીસ.
બેતાલીસ.
દસ ને બે બેતાલીસ.
Very good. અઠ્ઠાણું.
નેવું ને આઠ અઠ્ઠાણું.
Very good. બાવન.
પચાસ ને બે બાવન.
પછી લખો ચોસઠ. ચોસઠ બોલો, ચોસઠ કેમ થાય? બોલવાનું નહીં, બોલવાનું.
સાઠ ને ચાર ચોસઠ.
તો તમે શું બોલ લખ્યું? જોવો છે, સગડો લખ્યો કે સાતડો લખ્યો? ભૂલી ગયો નહીં બેટા? ધીમે રહીને લખવાનું, ગણિતમાં ઉતાવળ ચાલે નહીં. ગણિતમાં ઉતાવળ નહીં કરવાનું, ધીમે રહીને લખો. ચલો પછી લખો પંચોતેર. પેલા બોલો પેલા.
સિત્તેર ને બાર પંચોતેર.
સરસ. ચલો સિત્તેર એટલે શું લખવાનું? લખો ચલો.
સાત દો.
હમ લખો
શું કીધું?
પંચોતેર. શાબાશ. પછી લખો ચોર્યાસી.
એસી ને ચાર ચોર્યાસી.
શાબાશ. લખો. હા બેટા, મસ્ત આવડી ગયું મારા દીકરાઓને. શાબાશ. ચલો પછી લખો અઢાર.
દસ ને આઠ અઢાર.
સરસ. પછી લખો બાવન.
પચાસ ને બે બાવન.
સરસ. ચલો ક્લેપ કરો તરુણ. ચલો પ્રેમ લખો સત્યાવીસ. બોલવાનું હા પછી બોલો.
વીસ ને સાત સત્યાવીસ.
વીસ ને સાત સત્યાવીસ.
સત્યાવીસ.
ચલો અઠ્ઠાણું.
નેવું ને આઠ અઠ્ઠાણું.
સરસ. ચુમ્મોતેર. ચુમ્મોતેર બોલવાનું નહીં. ચુમ્મોતેર કેમ થાય બેટા?
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
તો લખો ને તો બેટા, લખો સિત્તેર ને સાત ચુમ્મોતેર. સરસ. બીવન નહીં, ખોટું પડે તો વાંધો નહીં, આ હું શીખવાડ દઈશ હા બેટા. પાસઠ. પાસઠ. પાસઠ કેમ થાય બોલજે.
સાઠ ને પાંચ પાસઠ.
તો લખો તો સાહીઠ ને પાંચ પાસઠ. તો શું લખવાનું આપણે? હા બરાબર. એ ના આવડે પણ બીવન નહીં બેટા, બેન ના મારે કઈ. બેન મારે તને તો પછી જો ખોટું પણ પડે ભાઈ. હા, બધા કઈ હોશિયાર ના હોય એટલે બીવાન નહીં સેજ બેટા. ભૂલ પડે ને તો હું કહીશ. ચલો ચુમ્માલીસ.
ચુમ્માલીસ. સરસ, સાચું છે બેટા, લખો લખો. સરસ, વેરી ગુડ. ચુમ્માલીસ. સરસ, લખો, સાચું જ છે, આત્મવિશ્વાસ નહીં. જો કેટલું સાચું લખે છે. બી વન ને બેટા. ચલો અઢાર. સરસ. ચલો હવે લખો ચોપન. સરસ, વેરી ગુડ. ચલો પછી લખો આડત્રીસ. વેરી ગુડ. પછી અહીં લખો બોતેર. બોતેર કેમ થાય પેલા બોલ.
સિત્તેર ને બે બોતેર.
હા, લખો તો બેટા, આવડે તો છે આટલું સરસ. તો સિત્તેર તો શું લખવાનું આપણે?
સાતરો.
પ્રેમ કેમ આવું થાય આજે? બોતેર, તેર તેર કઈ લાઈનમાં આવે ભાઈ? સાતડાની. અને બ ઉપરથી શું આવે? બગડો. કેવું મસ્ત શીખવાડેલું મેં. ચલો પછી લખો બત્રીસ. સરસ, થોડુંક થોડુંક ધ્યાન રાખજે બેટા, હા, થોડી થોડીક ભૂલો પડે છે. ચલો ક્લેપ કરો ભાઈ પ્રેમ માટે. ચલો આદિત્યભાઈ આવે. ચલો કોણ આવ્યું છે? આદિત્યભાઈ. ચલો આદિત્યભાઈ લખો પંચાણું. સરસ. ચલો અઢાર. અઢાર. ચલો બોલો બેટા, અઢાર કેમ થાય?
દસ ને આઠ અઢાર.
ચોવીસ. શાબાશ. બત્રીસ. વેરી ગુડ. બાવન. ચોર્યાસી. બોલો બેટા બોલો.
એસી ને ચાર ચોર્યાસી.
સી, હા, તો સી સી વાળી લાઈન લખો.
સાતડાની. આઠ.
બોલવાનું નહીં બેટા યાર, એને લખવા દેવાની, શીખવા દેવાનું બેટા. હવે કોઈ ના બોલે, હા, બોલશે ને વારો આવશે નહીં. ચલો પછી લખો પંચોતેર. પંચોતેર.
સિત્તેર ને પાંચ પંચોતેર.
હમ તેર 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 વાળી કઈ લાઈનમાં આવે લખવાનું.
તગડાની.
ચલો ફરી બોલો. ચલો ચુમ્મોતેર.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
તેર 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 કઈ લાઈનમાં આવે?
સાતડાની.
હા, તો પછી તગડો નહીં પાડવાનો બેટા. ચલો પછી લખો ચોસઠ. શાબાશ. બોલો હવે.
સાહીઠ ને ચાર ચોસઠ.
સરસ. પછી લખો બેતાલીસ.
વેરી ગુડ. બોલો, બોલવાનું પેલા.
ચાલીસ ને બે બેતાલીસ.
સરસ. પછી લખો, બધી લાઈન આવી ગઈ ને? ચલો, પછી લખો સત્યાવીસ. ચલો, ક્લેપ કરો ભાઈ પાર્થ માટે, આદિ માટે. આદિને બે ભૂલ પડી ભાઈ. હા, ચલો, હવે કોણ આવ્યું?
ચેતન.
ચેતન. ચલો, હવે કોણ આવ્યું?
ચેતન
ચેતનભાઈ. ચલો, આ બાજુ ખસવા માંડો બધા. ચલો ફટાફટ. ચલો ચેતન, લખો બેટા અઢાર. બોલો પેલા.
દસ ને આઠ અઢાર.
સરસ. પચીસ. સરસ. ચલો, આડત્રીસ, બેતાલીસ, બેતાલીસ. સરસ. પછી લખો પંચાણું. પંચાણું. મોટા અક્ષર કાઢવાના બેટા. હા, હવે પંચાણું, પ ઉપરથી શું આવે? હા, બરાબર.
નેવું ને પાંચ પંચાણું.
સરસ. છ્યાસી. સીસી વાળી લાઈન. છ્યાસી, છ્યાસી, બરાબર છે, સાચું છે. એસી ને કેટલા થાય? છ્યાસી. છ્યાસી બોલજો બેટા, કેમ થાય?
એંસી છ છ્યાસી.
સરસ, આવડે તો છે બેટા. લખી જ દેવાનું, ભૂલ પડે તો કઈ બેન લડે નહીં. ચલો, પછી લખો પંચોતેર. પંચોતેર. વેરી ગુડ, શાબાશ. સરસ હે બેટા, જોરદાર. ચલો, હવે કઈ લાઈન નહીં આવી? પાંચડાની. ચલો, બાવન. સરસ. પછી લખો પાસઠ. પાસઠ કેમ થાય બેટા? બસ બોલજો પેલા.
સાઠ ને પાંચ પાસઠ.
હમ સાહીઠ ને પાંચ પાસઠ. સરસ, વેરી ગુડ. પછી લખો ચોરાણું. સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો, હવે કોણ આવશે?
ચલ.
ચલો, હવે કોણ આવ્યું?
દીપક.
દીપકભાઈ. દીપકભાઈ લખો ચોરાણું. અઠ્યાવીસ, અઠ્યાવીસ, બત્રીસ. સરસ. પિસ્તાલીસ, ચોપન,
પચાસ ને ચાર ચોપન.
પિસ્તાલીસ, પિસ્તાલીસ આવી ગયું.
ચાલીસ
Sorry sorry sorry. ચલો, પછી લખો ચોસઠ,
સાઠ ને ચાર ચોસઠ.
ચોરાણું, અઠ્ઠાણું.
નેવું ને આઠ અઠ્ઠાણું.
સરસ. લખો ચલો પંચોતેર.
સિત્તેર ને સિત્તેર ને પાંચ પંચોતેર.
સરસ. ચલો, પછી છ્યાસી.
એસી ને
એસી ને છ છ્યાસી.
એસી ને છ છ્યાસી.
સરસ. પછી લખો ચુમ્માલીસ.
ચાલીસ ને ચાર ચુમ્માલીસ.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ ચેતન માટે.
બેન દીપક.
દીપક, ચેતન કઈ ગયો તારે?
હેલો.
ચલો, આ દીપક, દીપક ને કે ચેતન?
દીપક.
દીપક અને આ ચેતન, જો બે ઓળખાતા જ નહીં. સરસ. ચલો, બંને ભાઈઓ માટે ક્લેપ કરી દો ભાઈ.